બાંગલાદેશમાં હિન્દુઓ પર અત્યાચારના વિરોધમાં ભુજ ખાતે હિન્દુ અસ્મિતા મંચની રેલી નીકળી. બાંગલાદેશમાં હિન્દુઓ પર થતા અમાનુષી અત્યાચાર, વકીલો કે જે કેસ લડતા હોય તેના પર હિંસક હુમલા, ધાર્મિક સ્થળોને નિશાન બનાવી તોડફોડ કરતા તત્વો સામે માનવ અધિકારોની વાતો કરતા લોકો ચૂપ કેમ છે, તેવો પ્રશ્ન સંતોએ વ્યક્ત કર્યો હતો અને આવી ઘટનાઓ આંતરરાષ્ટ્રીય સમાજ માટે શરમજનક ગણાવી હતી. કાર્યક્રમના પ્રારંભમાં આરએસએસના કાર્યવાહક સૌરાષ્ટ્ર પ્રાંત મહેશભાઈ ઓઝાએ વક્તવ્યમાં કહ્યું હતું કે આતંકવાદીઓના કેસ માટે ભારતમાં રાત્રિના ન્યાયાલયો ખુલે છે અને બાંગ્લાદેશની ઘટના સામે હિન્દુઓને જાગૃત થવાની જરૂર છે. આર્ષ કુટીરના સ્વામી પ્રદીપ્તાનંદજીએ વક્તવ્યમાં બાંગ્લાદેશ તો ફક્ત ટ્રેલર છે, ટેસ્ટિંગ છે, એના અખતરા માટે ભારતના હિન્દુઓ જાગૃત થાય. ભારતની કૃપાથી જન્મેલા દેશની માનસિકતા ત્યાં હિન્દુ લઘુમતીમાં છે અને ભારતમાં બહુમતી છે છતાં અત્યાચાર થઈ રહ્યા છે. લોકસભામાં ભારત સરકાર દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર બાબતે સંસદમાં પ્રસ્તાવ પાસ કરાય તેવી માંગ કરી હતી. સૌરાષ્ટ્ર પ્રાંતના સહમંત્રી દેવજીભાઈ મ્યાત્રાએ સમગ્ર હિન્દુ સમાજને જાગૃત થવા પર ભાર મૂક્યો હતો. આ સમયે અગ્રણીઓ ભુજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અનિલભાઈ ગોર, કચ્છી લેવા પટેલ સમાજના કેશરાભાઈ પિંડોરિયા, ધારાસભ્યો અનિરુદ્ધભાઈ દવે, પ્રદ્યુમનસિંહ જાડેજા, રમેશભાઈ મહેશ્વરી, ભાજપના ધવલભાઈ આચાર્ય, દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, મુન્દ્રા વિશ્વ હિન્દુ પરિષદના નરેન્દ્રસિંહ ઝાલા, મહિલા મોરચાના ગોદાવરીબેન ઠક્કર, કિસાન સંઘના કરમણભાઈ ગાગલ, વાલભાઈ રાબડિયા, સામાજિક અગ્રણીઓ રામજીભાઈ સિંઘાણી, રવજીભાઈ ગોરસિયા, હેમસિંહભાઈ ચૌધરી, ઘનશ્યામભાઈ ગોર, આહિર સમાજના સતીશભાઈ છાંગા, ધનજીભાઈ ઢીલા, અરજણભાઈ ગોયલ, લોહાણા સમાજના ડોક્ટર મુકેશભાઈ ચંદે, દિનેશભાઈ ઠક્કર, મનોજભાઈ ઠક્કર, જૈન સમાજના જીગરભાઈ છેડા, ભદ્રેશભાઈ દોશી, કિશોરભાઈ મોરબિયા, સોની સમાજના પ્રણવભાઈ સોની, હિતેશભાઈ સોની, દિનેશભાઈ સોની, બ્રહ્મ સમાજના મનોજભાઈ જોશી, યુવા પ્રમુખ અનિક જોશી, રાજેશ ગોર, મરાઠી સમાજના રાજુભાઈ સાંગલી, ડોક્ટર સુરેશભાઈ રૂડાણી, દિલીપભાઈ દેશમુખ, કિશોરભાઈ ભીલ, રાજેશભાઈ ભીલ, આરએસએસના કચ્છ વિભાગના સંઘચાલક હિંમતસિંહ વસણ, ખાનજી જાડેજા, જયંતિભાઈ નાથાણી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ માવજીભાઈ ગુંસાઈ, રાષ્ટ્રીય સેવિકા સમિતિના કાંતાબેન નાથાણી, જિજ્ઞાબેન વેલાણી, બીનાબેન ભાનુશાળી, ઉષાબા ચુડાસમા, કુતુલ ઠક્કર, ચિરાગભાઈ કોઠારી, રામજીભાઈ વેલાણી, કિરીટભાઈ સોમપુરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જ્યુબિલી ગ્રાઉન્ડમાં સભા પૂર્ણ થતા રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું.
હનુમાન ચાલીસાના પાઠ કરાયા હતા. આવેદનપત્રમાં બાંગ્લાદેશમાં ચિન્મય કૃષ્ણ પ્રભુદાસજીને તાત્કાલિક મુક્ત કરવા, અત્યાચારો બંધ કરવા, ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા, માનવ અધિકારોનું રક્ષણ કરવા, ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવા, કાયદા વ્યવસ્થામાં સુધારો કરવા જેવા પ્રશ્નો રજૂ કરાયા હતા. સંચાલન રવજીભાઈ ખેતાણીએ કર્યું હતું. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
થોડા સમયથી આપણા પડોશી બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયું છે અને એ સાથે જ ત્યાંની લઘુમતી એવા હિન્દુ સમાજ ઉપર અત્યાચારો, અમાનવીય અત્યાચારો શરૂ થયા છે. એના વિરોધમાં આ જન આક્રોશ મૌન રેલી આજે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડમાં વિરાટ હિન્દુ સમાજ સમગ્ર કચ્છમાંથી એકત્ર થયેલ છે અને એક જ માંગ છે કે આ માનવતા વિરોધી જે અત્યાચારો છે હિન્દુ સમાજ ઉપર બાંગ્લાદેશમાં, એ તત્કાલ બંધ થવા જોઈએ, માનવ અધિકારોનો સંરક્ષણ થવું જોઈએ અને લઘુમતીઓનો જે અધિકાર છે ત્યાં મળવા જોઈએ એવી હિન્દુ સમાજની મુખ્ય માંગ છે.
કચ્છના હિન્દુ અસ્મિતા મંચ દ્વારા બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે, અમાનવીય કૃત્યો થઈ રહ્યા છે, એના વિરોધમાં અને બાંગ્લાદેશના હિન્દુઓના સમર્થનમાં આજે જ્યુબિલી ગ્રાઉન્ડની અંદર આ વિરાટ હિન્દુ સમાજ એકત્રિત થયો છે.
બાંગ્લાદેશની અંદર જે હિન્દુ જે લઘુમતીમાં જે છે એના પર જે અત્યાચારો થાય છે, ખાસ કરીને ઇસ્કોન સંપ્રદાયના એ કૃષ્ણાનંદ સ્વામીજી, કૃષ્ણ સ્વામીજી છે, એના ઉપર જે અત્યાચાર જેલમાં નાખી દેવામાં આવ્યા છે, એનો વિરોધ કરવા માટે બધા અહીંયા ભેગા થયા છે. અને માત્ર અમે તો પ્રતીક છીએ, પણ સમગ્ર હિન્દુ સમાજ જે આખા ભારતનો સૌથી મોટો સમાજ છે એ સમાજનું પ્રતિનિધિ કરતા અમે લોકો છીએ. અને આ તકે ખાસ એક વસ્તુ કહેવા માટે ઊભો થયો છું કે આપણી ભારત સરકારને મારે ખાસ કહેવું છે કે અમે જ્યારે આટલો બધો વિરોધ કરતા હોઈએ, અમારા બધાના હોવાથી તમે ત્યાં પહોંચ્યા છો, તો અમારો એક અવાજ છે કે આ બાંગ્લાદેશમાં અમારા હિન્દુ ભાઈઓ ઉપર જે અત્યાચાર થાય છે, જો એનો વિરોધ તમે આજે નહીં કરો તો અમને અસલામતી થશે કે કાલ સવારે અમને કંઈક થશે, અમારું શું થશે? આ મુદ્દો બરાબર નોંધી લેજો, ઇનસિક્યોરિટીનો પ્રશ્ન છે. અમે સાથે મળીને બધા આવ્યા છીએ. અમે બરાબર જોઈએ છીએ કે જે બાંગ્લાદેશમાં થાય છે એ અમારી કસોટી છે, એક ટેસ્ટ કરવામાં આવે છે. કાલ સવારે આ પ્રશ્ન ભારત દેશને પણ ભોગવવો પડશે, તો એના માટે અમે બધા ભેગા થયા છીએ, એનો વિરોધ કરીએ છીએ અને એ સંદેશ દેવા માગીએ છીએ કે બાંગ્લાદેશમાં જેટલા પણ અમારા હિન્દુ ભાઈ બહેનો છે એને સૌથી પહેલાં અમે સાધુવાદ આપીએ છીએ કે તે લોકોએ બાંગ્લાદેશ છોડ્યો નથી, એ બધા એક ભેગા થઈને લડી રહ્યા છે. એની સાથે we all are with you, આ મેસેજ દેવા માટે અમે ભેગા થયા છીએ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।